એશિયા કપમાં આજે ભારત પાકિસ્તાનની વચ્ચે મેચ રમાશે અને બંને દેશોની ટીમ વચ્ચે દુબઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં મેચ રમાશે. ભારતીય સમય અનુસાર રાત્રિના આઠ વાગ્યાથી મેચની શરૂઆત અને ટોસ સાંજે સાડા સાત વાગ્યે થશે. જોકે વિપક્ષે આજે યોજાનારી મેચને લઈ સવાલ ઉઠાવ્યા છે. ઉદ્ધવ ઠાકરેએ મેચને રાષ્ટ્રીય ભાવનાઓનું અપમાન ગણાવ્યું, તો આમ આદમી પાર્ટીએ પોતાના કાર્યાલય ખાતે પૂતળું બાળી અને મેચને લઈ વિરોધ નોંધાવ્યો. આ તરફ કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે કહ્યું છે કે કેટલાક દેશોની ટુર્નામેન્ટમાં પાકિસ્તાન સામે રમવું મજબૂરી છે. પહલગામ આતંકી હુમલાને કારણે સમગ્ર ભારતમાં લોકો પાકિસ્તાન સામે ક્રિકેટ મેચનો તીવ્ર વિરોધ કરી રહ્યા છે. કરોડો ક્રિકેટ ચાહકોએ સ્ટેડિયમ નહીં પરંતુ ટેલિવિઝન પર પણ ભારત પાકિસ્તાન મેચનો બહિષ્કાર કરવાની જાહેરાત કરી છે.
પહેલગામના આતંકી હુમલા બાદ બીસીસીઆઈની ટીમ ઇન્ડિયા આજે પાકિસ્તાન સાથે ટકરાવા જઈ રહી છે, ત્યારે હાઈ વોલ્ટેજ મેચને લઈને અને જે ક્રિકેટ રસિકોનું શું કહેવું છે આવો જાણીએ. શું લાગી રહી છે, કારણ કે આતંકી હુમલા બાદ પહેલી વખત ભારત પાકિસ્તાન છે તે રમતના મેદાનમાં ટકરાવા જઈ રહ્યું છે.
હાલ જે પરિસ્થિતિ પ્રમાણે જે લાસ્ટ ટાઈમ જે સિંદૂર હુમલો થયો પુલગામમાં, તો મેચ તો રમાવી જ ના જોઈએ, બોયકોટ જ કરવી જોઈએ. ઇન્ડિયા પાકિસ્તાનનો વ્યવહાર જ નથી તો ભાઈ મેચ રમીને શું ફાયદો છે? મેચ રમશો ને અત્યારે કોઈ દેખાવા, જો મેચ લાઈવ આવશે તો પણ જેટલી પબ્લિક હતી સિત્તેર ટકા પબ્લિક તો દેખવાની જ નથી મેચ. જે પ્રમાણે પાકિસ્તાન હુમલો કરી રહી છે, જ્યારે ત્યારે એક મહિને બે મહિને કે જ્યારે ત્યારે હુમલો કરી રહી છે, તો પાકિસ્તાન સમજવા તૈયાર નહીં, તો આપણે એની જોડે વ્યવહાર રાખીને શું મતલબ જ છે? આપણે જે એની જોડે કોઈ સંબંધ જ નથી રાખવા, બરાબર? મોદી સાહેબે જે કીધું હતું, બરાબર, પાણીનું બંધ કર્યું, બધું બંધ કર્યું, તો મેચ શેના માટે બંધ નહીં કરતા? આપણે કંઈ એટલું ઇમ્પોર્ટન્ટ આપવાની જરૂર નથી. ઇન્ટરનેશનલ લેવલે મેચ નહીં રમો તો બી આપણે બીસીસીઆઈ આપણી જે, હા, બીસીસીઆઈની આગળ આપણે હાઈએસ્ટ જ છે બધા. આઈસીઆઈસી ઓસ્ટ્રેલિયા સામે, ઇંગ્લેન્ડ સામે બધા આપણે આપણે મજબૂત પરિસ્થિતિ છે. એવું નથી કે પાકિસ્તાન જેવી પરિસ્થિતિ છે. તો આપણે ઇન્ડિયાની મેચ ને પાકિસ્તાનની મેચ ના રમવી જોઈએ, મારું કેવું.
ક્રિકેટ રસિકોમાં શા માટે નીરસતા જોવા મળી રહી છે અત્યારે આ મેચને લઈને?
મેચને લઈને એટલા માટે નિરાશતા જોવા મળી રહી છે કે જે પણ જે બધું થયું છે, જે હુમલાઓ થયા છે અને જ્યારે જ્યારે પણ આ હુમલાઓ થતા હોય છે, હુમલાઓ પાકિસ્તાનથી સાઈડથી વધારે થતા હોય છે અને જ્યારે જ્યારે પણ થાય છે ત્યારે બધી બાજુ માહોલ ગરમ થઈ જાય છે. અને જે પહેલાં લોકોએ ડિસિઝન લીધું હતું કે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ હવે ક્યારે પણ નહીં રમાય, એ ડિસિઝન આ લોકોનું ખોટું પડ્યું છે. જે ઇન્ડિયાની સરકાર હોય કે બીસીસીઆઈ કે કોઈ પણ હોય બોર્ડ, એ ડિસિઝન અત્યારે ખોટું પડી રહ્યું છે, એ ખોટું છે. એ વસ્તુ ના થવી જોઈએ અને મેચ રમાવી જ ના જોઈએ.
આપ શું માની રહ્યા છો?
મારા ખ્યાલ મુજબ મેચ તો ના જ રમાવી જોઈએ, બોયકોટ થવો જોઈએ. પણ હવે બીસીસીઆઈએ આ બધાએ નિર્ણય લઈ જ લીધો છે તો આપણે સપોર્ટ તો કરવો જ પડશે. ઇન્ડિયાને સપોર્ટ તો કરવો જ જોઈએ. બાકી આમ આ હાલની પરિસ્થિતિ જોવા જઈએ, ઇન્ડિયા પાકિસ્તાનનું જે સરહદ પર આ તે હુમલો થયો આ તે, તો એ પ્રકારથી જોવા જઈએ તો બોયકોટ થવું જોઈએ. પણ બીજી સાઈડથી જોઈએ તો હવે નિર્ણય આવી જ ગયો છે તો સપોર્ટ તો કરવો જ જોઈશે.
ઓપરેશન સિંદૂર બાદ પહેલી વખત આ આપણે ભારત પાકિસ્તાન આમને સામને ટકરાવા જઈ રહ્યું છે.
ના રમાવી જોઈએ મેચ તો મારા હિસાબે, અને બીજા જે મારા મિત્રો જે કહે છે એના હિસાબે મેચ ના રમાવી જોઈએ. અને આજે વારંવાર હુમલા થઈ રહ્યા તો મોદી સાહેબે સારો જવાબ આપ્યો છે અને હજુ એ લોકો કરવા ઈચ્છતા હોય તો મારા હિસાબે તો ખાત્મો જ કરી દેવો જોઈએ એ લોકોનો. અને આમ આ લોકો હુમલો એકલો ભારત દેશને જ શા માટે ટાર્ગેટ કરી શકે છે? કેમ બીજા દેશ સામે એ લોકોનું નથી ચાલતું એવું છે? એટલે મારા હિસાબે બોયકોટ થવી જોઈએ મેચ. અને આજે હુમલા વારંવાર કરે છે તો સરકારે એકવાર એનું નિરાકરણ પૂરેપૂરું લાવવું જોઈએ મારા મતે.
પહેલા જેવો ક્રિકેટ રસિકોમાં એ જોશ નથી જોવા મળતો, કારણ કે પહેલા એવું હતું કે ભારત પાકિસ્તાનની મેચ માટે લોકો રાહ જોતા હતા. આ વખતે કેમ ક્રિકેટ રસિકોમાં જોશ હાઈ નથી?
આ વખતે એટલે નથી, કારણ કે થોડા ટાઈમ પહેલાં જે વર્લ્ડ ચેમ્પિયન્સ લીગ થઈ હતી, તેમાં પણ આપણા સિનિયર પ્લેયરોએ બોયકોટ કરી હતી ઇન્ડિયા પાકિસ્તાનની મેચ. તો આપણે એના ઉપરથી શીખવું જોઈએ, યંગ ટીમને પણ શીખવું જોઈએ અને થોડું વિચારવું જોઈએ કે આપણે સિનિયર પ્લેયરોએ બોયકોટ કરી તો આપણે પણ કરવી જોઈએ. મેઇન રીઝન એ જ છે.
ઓકે, આપ શું માની રહ્યા છો, આ મેચ થવી જોઈએ કે નહીં? કારણ કે હવે આજે તો આઠ વાગે આ મેચ યોજાવા જઈ રહી છે, લોકોનો ઉત્સાહ ઓછો જોવા મળી રહ્યો છે.
હા, એટલે જે રીતે સોશિયલ મીડિયા છે, જે રીતે આપણે ઉપર અટેક થયા છે, એ પ્રમાણે તો જોવા જઈએ તો બોયકોટ કરવું અનિવાર્ય છે. અને જે રીતે it's it's just a cricket match, પણ આપણે સોલ્જર્સની લાઈફ છે, કોઈ સિટીઝન્સની લાઈફ છે, તો એનાથી ઉપર જ છે. ક્રિકેટ મેચ એ એક અલગ વસ્તુ છે, પણ જે વસ્તુ જે વ્યવહારની વાત છે એના માટે તો આપણે બોયકોટ કરવું જ જોઈએ.
અચ્છા, તો એશિયા કપનો આજે ભારત પાકિસ્તાન આમને સામને ટકરાવા જઈ રહી છે, પરંતુ ક્રિકેટ રસિકોનો જે જોશ છે તે આ વર્ષે હાઈ જોવા નથી મળી રહ્યો. કેમેરામેન પિયુષ લેવા સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.